અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજાના ગોપનાથ ખાતે ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર અને CISF ભાવનગર યુનિટ દ્વારા સાયકલોવીરોનું ઉષ્માભર્યું અભિવાદન કરાયું. દેશભક્તિ અને ફિટ ઇન્ડિયાના સંદેશ સાથેના સાંસ્કૃતિક કાર્યક્રમોથી સાંજ દેશભક્તિમય બની. પ્રાંત અધિકારી જે આર સોલંકી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ CISF દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા અને એકતાના સંદેશ અને સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત થીમ સાથે આયોજિત વંદે માતરમ કોસ્ટલ સાયકલોથોન ઋણ બે હજાર છવ્વીસનું ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોપનાથ ગામે આગમન થયું હતું. આ પ્રસંગે આયોજિત વિશેષ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને CISF ભાવનગર યુનિટના જવાનો દ્વારા સાયકલ યાત્રીઓનું ભવ્ય સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ આ સાયકલ યાત્રાને કુમકુમ તિલક કરીને તથા પુષ્પવર્ષા કરી વધાવી હતી. ગોપનાથ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા યુવા વિકાસ અધિકારી તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા દેશભક્તિના ગીતો વંદે માતરમ, ભવતુ ભારતમ સહિતના ગીતો પર સ્થાનિક કલાકારો દ્વારા પ્રસ્તુત સાંસ્કૃતિક કાર્યક્રમોએ ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ ભર્યો હતો. આ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમોથી વાતાવરણમાં જોશ અને ઉર્જાનો સંચાર કર્યો હતો અને ઉપસ્થિત સૌ કોઈના મન મોહી લીધા હતા. સીઆઈએસએફના જવાનો અને ગામલોકો વચ્ચે યોજાયેલ વિવિધ રમતોમાં વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તા. છ ફેબ્રુઆરીના બે હજાર છવ્વીસના રોજ સાયકલ યાત્રા ગોપનાથ મહાદેવ મંદિરથી તળાજા, કોબડી, નારી ચોકડી, ધોલેરાથી વટામણ ચોકડીના રૂટથી આગળ પ્રસ્થાન કર્યું હતું. CISF ભાવનગર યુનિટ દ્વારા આ યાત્રાના સમગ્ર રૂટનું સુચારુ સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે ધારાસભ્ય ગૌતમ ચૌહાણે જણાવ્યું હતું કે પશ્ચિમ કિનારાની સાયકલ યાત્રાની ટીમે અઠ્ઠાવીસ જાન્યુઆરીએ કચ્છના ઐતિહાસિક લખપત કિલ્લાથી પ્રસ્થાન કર્યું હતું. આશરે છ હજાર પાંચસો કિલોમીટર લાંબી આ યાત્રા બાવીસ ફેબ્રુઆરીએ કેરળના કોચી ખાતે સંપન્ન થશે. આ યાત્રામાં પચાસ ટકા જેટલી મહિલા સાયકલોવીરોની ભાગીદારીએ નારી શક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભારતની દરિયાઈ સીમાઓની સુરક્ષામાં સીઆઈએસએફની ભૂમિકા અત્યંત મહત્વની છે. આ સાયકલોથોન દ્વારા સમુદ્ર તટીય વિસ્તારોમાં માછીમારો અને યુવાનોમાં જાગૃતિ લાવવા અને રાષ્ટ્રીય સુરક્ષાને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
કાર્યક્રમ દરમિયાન પ્રાંત અધિકારી જે આર સોલંકી, જિલ્લા યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમાર, સીઆઈએસએફના વડા commandant Harendra, senior commandant B C Yadav, deputy commandant Sandeep Chakravarti, assistant commandant Shivangi, તાલુકા વિકાસ અધિકારી પી એન ચૌધરી, મામલતદાર એન ડી જાની, સીઆઈએસએફના જવાનો અને સાયકલવીરો, સ્થાનિક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.